નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. વિછિયામાં જે રાજપરા ઘનશ્યામભાઈનું જે મર્ડર થયેલું અને તે તેનો પરિવાર અત્યારે હાલમાં આર્થિક મુસીબતમાં છે. સાથે સાથે ઘનશ્યામભાઈના મર્ડરને અનુસંધાને ન્યાય મેળવવા માટે જેને પોલીસ દ્વારા ખોટી દમનગીરી કરી અને ત્રણસો સાત જેવી ગંભીર ગુનાની કલમ લગાડી અને જેલ હવાલે કરેલા, ત્યારબાદ એમને હાલમાં છુટકારો મેળવેલ છે, મળી ગયેલ છે. પરંતુ હાલમાં આ જે બધા પરિવારો છે જે ન્યાય માટે ઝંખતા હતા અને એમને અત્યારે હાલમાં પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ ઘણી બધી તકલીફવાળી છે. ત્યારે હું આપનો રમેશ મેર આપ સર્વેને તમામ કોળી સમાજના વડીલોને અને દરેકને મારી નમ્ર અપીલ છે કે આ આ લોકોને આર્થિક મદદ કરવા માટે જે આપણે નીચે ક્યુઆર કોડ નંબર આપેલો છે, જે રાહુલભાઈ ઘનશ્યામભાઈ રાજપરા, મૃતક રાજપરા ઘનશ્યામભાઈના પુત્રનું ખાતું છે, તો તેમાં યોગ્ય યથાશક્તિ પ્રમાણે આપ આર્થિક સહયોગ કરવા આપ સર્વેને નમ્ર અપીલ અને વિનંતી છે. જય કોળી સમાજ.